જય શ્રી કૃષ્ણ મિત્રો, શું તમે પણ ધાણા મેથીના ડાખળાને નકામા સમજીને ફેંકી દો છો? તો આ વીડિયો તમારે ચોક્કસથી જોવો જોઈએ, કારણ કે આ ધાણા મેથીના ડાખળા છે એ ધાણા મેથીના પત્તા કરતાં પણ વધારે લાભદાયી અને ગુણકારી હોય છે. તો જુઓ મિત્રો, આ મેથી છે એની અંદર એન્ટીઓક્સિડન્ટ્સ ભરપૂર પ્રમાણમાં હોય છે, એટલે આપણને એ પચવામાં પણ ખૂબ જ મદદરૂપ થાય છે. અને જે આ ધાણા છે એ બ્લડ શુગર કંટ્રોલમાં રાખે છે અને શરીરની ગંદકીને પણ બહાર કાઢે છે. એટલે ધાણા મેથી આપણે શિયાળાની સિઝનમાં ભરપૂર પ્રમાણમાં ખાવા જોઈએ. તો આ ડાખલાને આજે આપણે ફેંકવાના નથી અને ખૂબ જ મજેદાર અને યુનિક રેસીપી બનાવીને તૈયાર કરવાની છે મિત્રો. તો તમે વિડીયોને પૂરેપૂરો જોજો. તો ચાલો શરૂ કરીએ રેસીપી. તો જુઓ મિત્રો, કાલે જ મેં માર્કેટમાં તાજા ધાણા મેથી જોયા એટલે મેં ખરીદી લીધા અને આ રીતે મેં ધાણા મેથીને એના ડાખલાથી અલગ કરી લીધેલા છે. અને આ બંને વસ્તુને આપણે સાઈડમાં કરી લઈશું અને આનો અત્યારે આપણે બિલકુલ ઉપયોગ નથી કરવાનો, આપણે માત્ર ડાખલાનો જ ઉપયોગ કરવાનો છે. આજે આપણે ડાખલામાંથી ખૂબ સરસ રેસીપી બનાવીને તૈયાર કરવાની છે મિત્રો. તો જુઓ મિત્રો, અત્યારે મેં આ ધાણા મેથીના ડાખલાને લઈ લીધેલા છે અને આ ડાખલાને મેં સરસ રીતે ધોઈ અને સાફ કરી લીધેલા છે. આ રીતે આપણે ધાણા મેથીના ડાખલાને આ રીતે ભેગા કરી દઈશું અને ચાકુની મદદથી આ રીતે આપણે નાના નાના કટકા કરી લેવાના છે. હવે તમે જોઈ શકો છો કે આ ધાણા મેથીના ડાખલા છે એ એકદમ કૂણા છે ને, એટલે એ ઇઝીલી કપાઈ જશે. તમે જોઈ શકો છો કે આ રીતે આપણે કાપ કાપશું ને એટલે સરસ રીતે એ કપાઈ જશે. અને તમને એવું લાગે કે હવે કપ નથી કપાતા અને હાર્ડ ભાગ એનો આવી ગયો છે પાછળનો, ત્યારે આપણે એને કાપવાનું બંધ કરી દેવાનું છે. જે આ કૂણો ભાગ છે એનો જ આપણે ઉપયોગ કરવાનો છે. જો જનરલી મિત્રો કેવું થતું હોય છે કે જ્યારે પણ આપણે આ રીતે ધાણા મેથી લાવીએ ને તો એના ડાખલાને આપણે નકામા સમજીને ફેંકી દેતા હોઈએ છીએ, પણ જે એના ડાખલા છે ને એના અંદર જ પાંદડા કરતાં પણ વધારે ભરપૂર પ્રમાણમાં વિટામિન્સ હોય છે. એટલે આપણે આવા પાંદડાને ખાવા જોઈએ, ફેંકવા ન જોઈએ મિત્રો. મને એવું લાગે છે કે એનો હાર્ડ ભાગ આવી ગયો છે એટલે કટ થવાનું બંધ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો આ રીતે જો એનો હાર્ડ ભાગ આવે ને ત્યાંથી આપણે કટ કરવાનું બંધ કરી દેવાનું છે. તો તમે જોઈ શકો છો મિત્રો કે મેં ધાણા મેથીના ડાખલાને આ રીતે નાના નાના ચોપ કરી લીધેલા છે. તો હવે અહીંયા આપણે આ ડાખલાને મોટા મોટા બિલકુલ કટ નથી કરવાના. જો આપણે મોટા મોટા કટ કરશું ને તો આપણને રેસિપીમાં થોડું ફાવશે નહીં, અને આ રીતે નાના કટ કરશું ને તો આપણને એકદમ સરળતા રહેશે. તો આ રીતના આપણે ચોપ કરવાના છે. આ ધાણા મેથીના ડાખલાને આપણે એક મિક્સિંગ બાઉલમાં લઈ લેશું. અને હવે ત્યાર પછી અહીંયા મેં એક આખું બટેટું આ રીતે ખમણીને રાખેલું છે, તો એને પણ ઉમેરી દઈશું. અને ત્યાર પછી અહીંયા મેં બે લીલા મરચાં મોળા કટ કરીને રાખ્યા છે, તો એને પણ ઉમેરી દઈશું. અહીંયા તમે લીલા મરચાં વધુ કે ઓછા કરી શકો છો. અહીંયા મેં એક ડુંગળી નાની કટ કરીને લીધેલી છે, તો એને પણ ઉમેરી દઈશું. અને જો તમે ડુંગળી ન ખાતા હોય ને તો સ્કીપ કરી દેવાની.
તો મિત્રો, અત્યારે અહીંયા મેં આટલા વેજીટેબલ લીધેલા છે. ઇવન તમારે જો વધારે એડ કરવા હોય તો તમે કરી શકો છો, જેમ કે ગાજર છે, કોબી છે, એ બધી વસ્તુ તમે ઉમેરી શકો છો. પણ મારી પાસે અત્યારે કોબી ગાજર અવેલેબલ નહોતું ને એટલે મેં એને સ્કીપ કરી દીધેલું છે. તો હવે આપણે એની અંદર રેગ્યુલર મસાલા કરી લેશું. તો આપણે આ મિશ્રણની અંદર એક ટીસ્પૂન જેટલું મીઠું નાખી દેવાનું છે. તો અહીંયા મેં હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર લીધેલો છે, તો એને પણ એડ કરી દઈશું. અને તીખાશ માટે મેં મરચું લીધેલું છે, એક ટીસ્પૂન લીધેલું છે, ઉમેરી દઈશું. અહીંયા આપણે લીલા મરચાં પણ ઉમેરેલા છે, એટલે લાલ મરચું પાવડર આપણે ધ્યાન રાખીને ઉમેરવાનો છે. જો બાળકોને આ નાસ્તો ખાવાનો હોય ને તો આપણે લાલ મરચું પાવડર સ્કીપ કરી દેવાનો અથવા તમારે ઓછો ઉમેરવાનો. તો અહીંયા મેં પાંચ ટીસ્પૂન કરતાં પણ ઓછો ગરમ મસાલો લીધેલો છે, તો એ પણ ઉમેરી દઈશું. તો આપણા નાસ્તાને એકદમ ચટપટો ટેસ્ટી બનાવવા માટે અહીંયા મેં અડધું ફાડું લીંબુનું લીધેલું છે, તો એ પણ ઉમેરી દઈશું. તો અહીંયા મેં અડધી ટીસ્પૂન કરતાં પણ ઓછી ખાંડ લીધેલી છે, તો એ પણ ઉમેરી દઈશું. તો હવે આ બધી વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી લેશું, જેથી કરીને ખાંડ, મીઠું એ બધું સરસ રીતે ઓગળી જાય. હવે તમે જોઈ શકો છો કે અહીંયા જો આપણે બટેટા અને જે આ ધાણા મેથીના ડાખળા છે એમાંથી થોડું એવું પાણી છૂટું પડેલું છે. તો આ રીતે આપણે સરસ રીતે હલાવશું ને એટલે એકદમ સરસ રીતે એ મિક્સ થઈ જશે. અને હવે ત્યાર પછી અહીંયા મેં મકાઈનો કરકરો લોટ લીધેલો છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. અને ત્યાર પછી અહીંયા મેં બીજો થોડો ચણાનો લોટ લીધેલો છે, તો એ પણ ઉમેરી દઈશું. હવે આ બધી વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. અને જો અહીંયા તમારે મકાઈનો લોટ ન હોય ને તો તમે અહીંયા જાડો રવો છે અથવા તમારે ચોખાનો લોટ છે એનો પણ ઉપયોગ કરી શકો છો. પણ જો તમે આ રીતે મકાઈના લોટનો ઉપયોગ કરશો ને તો શિયાળામાં આ નાસ્તો હેલ્ધી પણ રહેશે અને મકાઈનો લોટ છે ને એનાથી આ નાસ્તો એકદમ ક્રિસ્પી બને છે. તો અત્યારે હું આ બધી વસ્તુ મિક્સ કરું છું, તો આપણે પાણીની બિલકુલ જરૂર નથી પડતી. તમે જોઈ શકો છો આ રીતે ધાણા મેથીના ડાખળા અને બટેટામાંથી ઓલરેડી પાણી છૂટું પડે છે. જો અહીંયા આપણે જરૂર પડે ને તો જ પાણી એડ કરવાનું છે, ઇવન પાણી આપણે સ્કીપ કરી દેવાનું છે. જો આ રીતે તમે થોડી વાર હલાવશો ને એટલે સરસ રીતે મિક્સ થઈ જશે. તો આ રીતે આપણે હાથની મદદથી સરસ રીતે મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો કે એનું બાઇન્ડિંગ કેટલું સરસ આવ્યું છે. આપણે આમાં એક ટીપું પણ પાણી નથી એડ કરેલું, તમે જોશો. અને લોટ પણ આ જ રીતે આપણે એડ કરવાનો છે. જો આપણે લોટ જ્યારે એડ કરીએ ને ત્યારે આ રીતે વેજીટેબલ એની અંદર છે ને એ બધા દેખાવા જોઈએ અને લોટ આપણે એકદમ ઓછો રાખવાનો છે. બસ આ રીતનું આપણે મિશ્રણ બનાવીને તૈયાર કરવાનું છે મિત્રો. જો તમે શિયાળામાં એક વખત આ રીતે નાસ્તો બનાવીને બાળકોને લંચ બોક્સમાં આપશો ને તો બાળકો ખૂબ ખુશ થઈ જશે અને ઘરમાં મોટા પણ ખુશ થઈ જશે, કારણ કે આની અંદર ઘણા બધા વેજીટેબલ છે અને આ નાસ્તો હેલ્ધી પણ છે.
હવે તમે જોશો કે આની અંદર મેં એક ટીપું પણ પાણી નથી એડ કરેલું, તમે જોઈ શકો છો, તો પણ આપણું મિશ્રણ એકદમ સરસ રીતે રેડી થઈ ગયું છે અને એનું બાઇન્ડિંગ તમે જોઈ શકો છો. જો આપણે જે રીતે ભાખરીનો લોટ બાંધીએ ને બિલકુલ એ રીતનું આનું બાઇન્ડિંગ આવેલું છે, જોશો તમે. તો મિત્રો, આપણું મિશ્રણ સરસ એવું તૈયાર થઈ ગયું છે અને હવે આપણે એને થોડી વાર ઢાંકી અને રેસ્ટ આપી દઈશું, એટલે આ જે આપણું મિશ્રણ છે એ સરસ રીતે સેટ થઈ જાય અને ત્યાં સુધી આપણે થોડી આગળની તૈયારી કરી લઈશું. તો જુઓ મિત્રો, અહીંયા મેં એક પ્લેટ લીધેલી છે અને પ્લેટની અંદર આપણે બ્રેડ ક્રમ્સ નાખી દેવાનો છે. અને જો તમારે અહીંયા બ્રેડ ક્રમ્સ ન હોય ને તો તમે થોડા પૌવા લઈ અને એને મિક્સર જારની અંદર ક્રશ કરી લેવાના, એટલે આ રીતનું એ બનીને તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો. પણ મારી પાસે અત્યારે બ્રેડ ક્રમ્સ અવેલેબલ છે ને એટલે હું બ્રેડ ક્રમ્સનો જ ઉપયોગ કરી રહી છું. તો મિત્રો, આ બ્રેડ ક્રમ્સ મેં ઘરે બનાવેલો છે. જ્યારે આપણે સેન્ડવિચ કરીએ, બ્રેડ પકોડા કરીએ ત્યારે એની કિનારી બચી ગયેલી હોય ને એને મેં આ રીતે તડકામાં સૂકવી અને એને શેકી અને આ રીતે ભૂકો કરી લીધેલો છે મિક્સર જારની અંદર. પછી આપણે ચાળી લેવાનો, તો બ્રેડ ક્રમ્સ ઘરે તૈયાર થઈ જશે. અને આની રેસિપી મેં મારી ચેનલ ઉપર ઓલરેડી અપલોડ કરેલી છે, તમે જઈને જોઈ શકો છો. ક્રમ્સને આપણે સાઈડમાં કરી દઈશું અને આપણું મિશ્રણ છે એને આપણે ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે થોડી વારમાં જ આપણું મિશ્રણ સરસ રીતે સેટ થઈ ગયેલું છે. બહુ આપણે ઢીલું નથી રાખવાનું, આ રીતનું આપણે કઠણ જ રાખવાનું છે. જો ઢીલું થઈ જશે ને તો આપણી રેસિપી સારી નહીં બને, તમે ખાસ નોટિસ કરજો મિત્રો. અને ત્યાર પછી અહીંયા મેં હથેળીમાં થોડું તેલ લગાવી દીધેલું છે, તમે જોઈ શકો છો. અને ત્યાર પછી આપણું આ જે મિશ્રણ છે એમાંથી આ રીતે આપણે થોડું થોડું લઈ લેવાનું છે. જેટલું આપણે બિલકુલ રોટલીનું લુવું લઈએ ને એ એ રીતનું આપણે લેવાનું છે. અને આપણે આ રીતે આ રીતે જો આપણે રોટલીનું લુવું કરીએ ને બિલકુલ એ રીતે કરવાનું છે. હવે તમે આ રીતે હાથમાં તેલ લગાવશો ને એટલે આ લુવું બિલકુલ હાથમાં ચોંટશે નહીં. અને આ રીતે સરસ આપણે ગોળ કરી અને આ રીતે જો એકદમ રોટલીના લુવા જેમ જ આપણે કરી લેવાનું છે. આ રીતે આપણે ટિક્કી બનાવી લેવાની છે. જો તમે જોઈ શકો છો કે આ રીતે મેં સરસ મજાની ટિક્કી બનાવીને તૈયાર કરેલી છે. જો મિત્રો, આ રીતની ટિક્કી બની જાય ને પછી આપણે અહીંયા બ્રેડ ક્રમ્સ લીધેલો છે, તો એની અંદર આ રીતે આપણે રગદોળી લેવાની છે. હવે તમે આ રીતે રગદોળશો ને એટલે સરસ રીતે બ્રેડ ક્રમ્સ આ ટિક્કી ઉપર ચોંટી જશે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આ ટિક્કીને આ રીતની આપણે થોડી પતલી કરવાની છે, કારણ કે જો તમે આને ડીપ ફ્રાય કરશો અથવા શેલો ફ્રાય કરશો ને તો અંદર થોડી કાચી રહી જશે, એટલા માટે આ રીતની એની થિકનેસ રાખવાની છે. તમે જોઈ શકો છો. આ ટિક્કીને આપણે આમાં સરસ રીતે ગોઠવી દઈશું. તમે જોઈ શકો છો કે સહેજ પણ એ હાથમાં ચોંટતી નથી, એકદમ પરફેક્ટ બનીને તૈયાર થઈ છે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો કે અહીંયા મેં બધી ટિક્કી બનાવીને તૈયાર કરી લીધેલી છે. તો મારે અત્યારે અહીંયા આટલી ટિક્કી બનીને તૈયાર થઈ છે. તો હવે આપણે આની અંદર આની ઉપર બ્રેડ ક્રમ્સ કોટ કર્યો છે. તો તમને કદાચ એવું થતું હશે કે આને તો આમનામ પણ આપણે ડીપ ફ્રાય, શેલો ફ્રાય કરી શકાય છે, આમાં બ્રેડ ક્રમ્સ યુઝ કરવાનું શું કારણ છે? તમે આની ઉપર થોડો બ્રેડ ક્રમ્સથી આ રીતે કોટ કરશો ને તો જ્યારે આપણે ડીપ ફ્રાય, શેલો ફ્રાય કરશું ને ત્યારે આ ટિક્કી આપણી જ્યારે શેલો ફ્રાય કરશું ને ત્યારે આ રીતે આપણે તેલની અંદર મૂકીએ ને ત્યારે જરા પણ નીચે ચીપકતી નથી અને એકદમ સરસ રીતે તળ શેલો ફ્રાય થઈ જાય છે અને એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થાય છે મિત્રો.
તો અહીંયા બ્રેડ ક્રમ્સ કોટ કરવો ખૂબ જરૂરી છે મિત્રો, ખાસ નોટિસ કરજો. શું મિત્રો તમે ક્યારે આ રીતે ધાણા મેથીના ડાખળાની રેસીપી બનાવી છે? જો બનાવી હોય ને તો તમે મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા, અને તમે આ વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. તો જુઓ મિત્રો, અહીંયા મેં ગેસ ઓન કરી ગેસ પર તવો ગરમ થવા માટે રાખી દીધો છે. હવે આપણો તવો ગરમ થઈ જાય એટલે આપણે બધી ટિક્કીઓને શેલો ફ્રાય કરી લેવાની છે. જો તમારે ડીપ ફ્રાય કરવી હોય તો તમે એ રીતે પણ કરી શકો છો, પણ આ નાસ્તાને આપણે ઓછા તેલમાં બનાવવાનો છે ને મિત્રો, એટલે આપણે અહીંયા શેલો ફ્રાય કરી રહ્યા છીએ. તો હવે આપણે તેલ નાખી દઈશું. તો તેલ આપણું થોડું નોર્મલ એવું ગરમ થઈ જાય ને પછી આ બધી ટિક્કીને આપણે ધીરે ધીરે મૂકી દેવાની છે. આ રીતે આપણે એકદમ ધીરેથી કેરફુલ રહીને મૂકશું, દાઝી ન જવાય ને એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે, કારણ કે આ બ્રેડ ક્રમ છે એ થોડો ફૂટશે ને એટલે ઉડશે. તો આ રીતે એને થોડી વાર નીચે સરખી રીતે આપણે ચડી જવા દઈશું અને આ રીતે આપણે તવાને ઉપર નીચે આ રીતે થોડું કરશું ને એટલે તેલ સરસ રીતે ટિક્કી ઉપર ચડી જશે. અને ગેસની ફ્લેમ આપણે અત્યારે સ્લો કરી દઈશું અને આ રીતે નીચેની બાજુ ચડી જાય ને ત્યાર પછી આપણે એને પલટાવી લેવાની છે. હવે તમે જોશો કે આપણે જે બ્રેડ ક્રમ્સ એડ કર્યો છે ને એના લીધે ટિક્કી આપણી સેજ પણ નીચે ચોંટશે પણ નહીં અને બળશે પણ નહીં, તમે જોઈ શકો છો. હવે આપણે એને આ રીતે પલટાવી લેશું અને ગેસની ફ્લેમ આપણે સ્લો રાખવાની છે, જેથી કરીને ટિક્કી આરામથી સરસ રીતે અંદર સુધી શેકાઈ જાય. તો અત્યારે મેં પાંચ ટિક્કી એડ કરેલી છે, કારણ કે આ રીતે તેલની અંદર જેટલી ટિક્કી સમાય ને બિલકુલ એટલી આપણે એડ કરવાની છે. તો તમે જોઈ શકો છો મિત્રો કે જે પહેલાંની ટિક્કી હતી ને એ શેકાઈ ગઈ છે, તો એને આપણે પ્લેટમાં કાઢી લેશું. અને અહીંયા જે મેં બચેલી ટિક્કી હતી ને એને પણ શેકાવા માટે રાખી દીધી છે. તો આપણે જે પહેલાંની ટિક્કી છે એને આપણે પ્લેટમાં લઈ લેવાની છે. તમે જોઈ શકો છો કે કેટલી સરસ શેકાઈ ગઈ છે, એનો દેખાવ પણ એકદમ સરસ રીતે આવી રહ્યો છે. તો આ રીતની બ્રાઉન કલરની આપણી ટિક્કી થાય ને ત્યારે આપણે એને બહાર કાઢી લેવાની છે. અને જે આપણે બચેલી ટિક્કી છે એને પણ આ રીતે આપણે શેલો ફ્રાય કરી લેશું. ઇવન તમારે જો ડીપ ફ્રાય કરવી હોય ને તો તમે એ રીતે પણ કરી શકો છો. તો તમે જોઈ શકો છો મિત્રો કે અહીંયા મેં બધી કટલેસ તૈયાર કરી લીધેલી છે અને અત્યારે આ કટલેસને મેં શેલો ફ્રાય કરેલી છે. ઇવન તમારે જો ડીપ ફ્રાય કરવી હોય ને તો તમે એ રીતે પણ કરી શકો છો. હવે આ કટલેસને તમે ચા, ચટણી અથવા સોસ સાથે એન્જોય કરી શકો છો, અથવા તમને જો ઇવનિંગ ટાઈમમાં નાની નાની ભૂખ હોય ને તો તમે આ રીતે આ નાસ્તો બનાવીને તૈયાર કરી શકો છો. મિત્રો, ખૂબ જ ટેસ્ટી અને મજેદાર આ નાસ્તો બનીને તૈયાર થાય છે. તમે એક વખત બનાવશો ને તો તમને વારંવાર આ નાસ્તો બનાવવાનું મન થશે, એટલો ટેસ્ટી આ નાસ્તો બનીને તૈયાર થાય છે મિત્રો. તો જુઓ મિત્રો, અત્યારે હું તમને એક કટલેસ આ રીતે તોડીને પણ બતાવી દઉં કે અંદરથી કેટલી સરસ એકદમ સોફ્ટ બનીને તૈયાર થઈ છે મિત્રો. હવે આપણે આ રીતે મેથીના ધાણાના ડાખલાને આમનામ ફેંકી દેતા હોઈએ છીએ, ઉપયોગમાં નથી લેતા હોતા, તો તમે આ રીતે સરસ મજાની રેસીપી બનાવીને તૈયાર કરી શકો છો મિત્રો. મિત્રો, તમને મારી આજની આ ધાણા મેથીના ડાખલામાંથી રેસીપી બનાવવાની રીત કેવી લાગીને એ મને કમેન્ટ બોક્સમાં તમારો ફીડબેક જરૂરથી આપજો.
અને તમે આ વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. તો આશા રાખું છું મિત્રો કે તમને મારો આજનો આ વીડિયો ખૂબ જ પસંદ આવ્યો હશે અને જો તમને પસંદ આવ્યો હોય ને તો તમારા ગ્રુપમાં શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો બાજુમાં રહેલી ઘંટી દબાવી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા વીડિયો લાવો ને મિત્રો એનું નોટિફિકેશન તમને જલ્દી મળી જાય. Thanks for watching my video. આવજો, ફરી મળીશું એક આવા નવા વીડિયો સાથે.